નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારા બધાનું Hindi Gujarati Essayમાં. આજે આપણે જોઈશું બેંકમાં પીએમ મુદ્રા લોન માટે ગુજરાતીમાં આવેદનપત્ર. તો ચાલો જોઈ લઈએ. આવેદનપત્રની શરૂઆત કરીશું માર્જિનની પાસે તારીખથી. તારીખ લખીશું આજની 10/4/2025. ત્યારબાદ નીચેની લાઇનમાં લખીશું શ્રીમાન અથવા તો શ્રીમતી, શાખા મેનેજર, સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા. ત્યારબાદ નીચે લખીશું શાખાનું નામ અને તેની નીચે લખીશું શાખાનું સરનામું. શાખાનું નામ સરનામું લખ્યા બાદ નીચે લખીશું વિષય: પીએમ મુદ્રા યોજના હેઠળ લોન માટે આવેદન. માનનીય સર, મેડમ, હું અહીં આપણે આપણું પૂરું નામ લખીશું. રહેઠાણ એટલે કે આપણું પૂરું એડ્રેસ લખીશું. હું મારા નાના વ્યવસાય અથવા તો ઉદ્યોગ માટે પીએમ મુદ્રા યોજના PMMY હેઠળ લોન લેવા ઈચ્છું છું. મારી પાસે જે આપણે વ્યવસાય કરીએ છીએ તેનું નામ અને પ્રકાર નામનો વ્યવસાય છે, જે માટે મને વધુ મૂડીની જરૂર છે. તેથી હું બેંકમાંથી મુદ્રા લોન માટે અરજી કરું છું. મારો વ્યવસાય ચાલુ સ્થિતિમાં છે અને લોન મળવાથી મારી વ્યાપારી પ્રવૃત્તિઓ વધુ વિકસિત કરી શકીશ. હું લોન સમયસર ચૂકવવા માટે પ્રતિબદ્ધ છું. મારા દ્વારા જરૂરી દસ્તાવેજો જેમ કે ઓળખપત્ર, રહેઠાણનો પુરાવો, વ્યવસાય સંબંધિત વિગતો અને લોન સંબંધિત તમામ માહિતી સાથે જોડીને આ અરજી ફોર્મ રજૂ કરી રહી છું. કૃપા કરીને મારી અરજી પર વિચાર કરશો અને મારી લોન મંજૂર કરવા માટે કૃપા કરશો. હું આપની આભારી રહીશ. ધન્યવાદ. ત્યારબાદ નીચે કરીશું આપણે આપણા હસ્તાક્ષર. હસ્તાક્ષર એટલે કે સાઇન કર્યા બાદ લખીશું આપણું નામ, mobile number, Aadhaar number, PAN number અને વ્યવસાયનું નામ. તેમજ આ આવેદનપત્રની સાથે આપણે એક ફોટોકોપી પણ મોકલીશું, જે રહેશે આધાર કાર્ડની, પેન કાર્ડની તેમજ પાસપોર્ટ સાઇઝ ફોટો. આ ઉપરાંત વ્યવસાય સંબંધિત દસ્તાવેજો જેમ કે લાયસન્સ, બિલ્સ વગેરે, લોન ઉપયોગ અંગે યોજના, પ્રોજેક્ટ રિપોર્ટ પણ જરૂરથી મોકલીશું જો જરૂર હોય તો. તો વિદ્યાર્થી મિત્રો, આની સાથે જ અહીં મુદ્રા લોન માટે ગુજરાતીમાં આવેદનપત્ર પૂર્ણ થાય છે. જો તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક અને શેર કરી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. ધન્યવાદ.